પ્રવીણ.
પ્રવીણભાઈ, ક્યાં રહેવાનું?
જંગલમાં, ગૃહપાન ગૃહપાન જંગલમાં.
જંગલમાં? જંગલ કઈ જગ્યાએ?
ગૃહપાન.
એ ગ્રુપેટ ક્યાં આવ્યું?
રાયજીનગર.
હે?
રાયજીનગર.
રાયજીનગરમાં. ઘરમાં કોણ કોણ છે?
એકલો.
એકલા? તો દીકરા, વહુ, ઘરવાળી કોઈ?
કોઈ છે? કોઈ.
ખાવાનું?
ખાવાનું સાંજે ખાવ.
ઉભા રહ્યો પેલા, પાણી તો પીવો. પીવું છે વધારે? જમો ક્યાં ત્યાં તમે?
સાંજે ઘરે રોટલી કરું.
ઘરે રોટલી કરો, પછી આખો દી?
કોઈ જમવાનું.
કેમ?
જમવાનું નથી આવતું.
હાલતું નથી. કેટલા વર્ષ થયા? સિત્તેર કઈ છે. આંખે દેખાય હરખું?
હા, ઓપરેશન કર્યું હતું, એ કેવું હતું કે.
તો દીકરા વહુ છે જ નહીં? ઘરવાળી લગ્ન કર્યા હતા કે નથી કર્યા? ભાઈઓ, કુટુંબ કોઈ?
કોઈ.
તો રાત દિવસના ભૂખ નથી લાગતી?
સાંજે ખાધું હોય પણ જમવાનું નથી આવતું.
તો આ બધો ઢહેડો કેમ થાય?
જમવાનું હાલો ખાધું તો હોય, સાંજે ખાધું હોય.
હે?
સાંજે ખાધું હોય.
ખાઈ ખાધું હોય. કેટલો કેટલો ભંગાર વીણો?
થાય એક બે ત્રણ ચાર કોર્સ થાય.
કેટલા રૂપિયાનો થાય?
એ બે ને બે હોલ થઈ ગયું.
સો રૂપિયા દે. ભૂખ નથી લાગતી હવારે બપોરે?
હા.
હે?
ભૂખ જે ન ખાય એટલે ન ખાય, એક ટાણ ખાતો હોય ને એક ટાણ ખાય, એક ટાણ ખાય, એક ટાણ.
પણ એક ટાણામાં હાથ પગ હાલે? ઘર ઘર ઘરનું છે કે ભાડાનું?
ઝૂંપડું છે.
ઝૂંપડું છે. પછી આ રસોઈ બને એવું ચોમાસામાં રહે એવું બધું કરિયાણું ને એવું?
એવું બધું ભીનું થઈ જાય ને.
આશ્રમમાં આવું છે?
આશ્રમમાં હાલે, ન હાલે.
હે?
આશ્રમમાં મને હાલે.
કાનો હાલો?
ક્યાં છે?
ત્યાં સેવા કરવાની, ભગવાનનું ભજન કરવાનું, ખાઈ પીને આનંદ કરવાનો.
મારે નહીં, હારું હારું નથી.
હે?
હારું નથી થતું મને.
આ બાજુ આવો તમે.
હારું નથી રહેતું.
આ બાજુ આવો, તમે બોલો ને સંભળાતું નથી.
એ તો હારું રહેતું નથી એમ કહું.
કાંઈ ન રહેતું હોય તો તોય હું હાચવીશ તમને. સારું ન રહેતું હોય તો આવું છે? હે? આ ઢેડી ઢેડીને થાકી નથી આ તડકાને?
યા કઈક નીકળ્યું, કઈક નીકળતા નથી, કઈક નહીં.
એમની તો હાલે ને આશ્રમ વહી આવો ને, ત્યાં ત્રણેય ટાઈમ તમારે ખાવા પીવાનું રહેવાનું બધું ભગવાનની દયા છે. થાય એટલું ભગવાનનું ભજન કરવાનું.
હમ.
આ ઢેડા તો કરવાની, પછી કાલે વારે આ ઉંમર થઈ ગઈ, ખાટલે પડશો તો સેવા કોણ કરશે?
જ્યાં કોણ કોઈ જ્યાં કરે નહીં.
એટલે જ કઉ છું હાલો માર ભેગા.
હા, પછી
હે? આવું છે?
ત્યાં આશ્રમ કઈ?
ચાંદલી, રાજકોટ પાસે.
રાજકોટમાં.
હે, તડકો નથી લાગતો?
હા, પછી આ જોઈશ બેન, આ જો આ પાછા નીકળશે ખબર પડી.
તમારે ઘરે રાંધવા માટે કઈ કરિયાણું દેતી જાવ?
કરિયાણામાં ના હોય.
કરિયાણામાં ચોખા, દાળ,
મારે થાય ને દસ રૂપિયા લઉં, વીસ રૂપિયા તેલ લઉં, દસ રૂપિયા લાવ, વીસ રૂપિયા તેલ.
આ દસ રૂપિયા લોટ ને વીસ રૂપિયા તેલ લ્યો.
હા,
હું તમને દેતી જાઉં, બે ચાર મહિના તમારે રેકડી લઈને નીકળવું જ નહીં.
ત્યાં ક્યાં હાલે એમ છે? ત્યાં કાંઈ હાલે એમ નથી, ઉપાડી જાય એમ છે કો.
કોણ ઉપાડી જાય? એટલે જ કઉ તો પછી તમારે ભેગા આશ્રમે વહી આવો ને. આ તમારો ઉપયોગ કરે છે, કામ કરાઈ કરાઈ સો રૂપિયાનો.
હમ
અત્યારે ગાંઠિયા લાડવો દઉં, કરિયાણું થોડાક દેતી જાઉં. હે, આવું છે મારે ભેગો આશ્રમે? આવું હોય તો મૂકી દો રેકડી. હાલો આપણે રેકડી મૂકી આવીએ જ્યાં જેની હોય એની, અને તમને અમારે ભેગા લેતી જાવ આશ્રમે. ત્યાં કેટલા બધા તમારા જેવા છે, ચાલીસ જણા છે. રોડ ઉપર આવું એકલા રહેતા હોય ને હેરાન થતા હોય ને, એને હું અહીંયા લઈ જાઉં. પછી અહીંયા જીવે ત્યાં સુધી ખાવા પીવાનું રહેવાનું બધું ફ્રી. પછી અહીંયા ભગવાન શિવનું મંદિર છે, એનું ભજન કરવાનું. આવું છે?
જો
હે, આ રેકડી જેની છે એને દેતા આવી. હાલો મારે ભેગા.
એકલી તો કોઈ છે નહીં, એકલી તમે લીધી હતી તગારા દઈ દે.
રેકડી લીધી હતી તો આ રેકડી આપણે કોકને સેવામાં આપી દઈએ દાનમાં, અને તમે મારા ભેગા આશ્રમે આવતા રહ્યો.
હા
એવું કરવું છે? તો હાલો ગાડી બેસી જાઓ.
હા, ભગવાન
ત્યાં ખાઈ પીને આનંદ કરી દો. ત્રણ ટાણા આ કોણ તડકાને ઢહેડા કરે?
મને કાંઈ આવડતું નથી એમ કાંઈ.
પણ કાંઈ કરવું નથી, ખાલી ખાતા તો આવડે કે ન આવડે?
હા,
એ ખાલી ખાજે ખાજે પીજે, ભગવાનને માળા કરજો. એટલું આવડે કે એ ન આવડે? હે, આવું છે?
જો હવે પાછા નીકળશે ને ત્યારે
પાછા નીકળી તો થોડા ભેગા થાય.
તમારા વિડીયો કાયમ જોઉં.
હે, આવું છે?
પછી આ પાછા પાછા
પાછા નીકળે તેથી તમારે હજી હું ખુવાર થવાનું બાકી રહી ગયું હે? હજી ખુવાર થવું છે? ચોમા આમ કોણ હાચવશે?
ચોમાસામાં એમ જેમ ચોમાસું જાય એમ જાય એમ છે.
તો પણ એમને હજી આમ હેરાન જ થવું છે?
એ મને આમ ખાવ ખાવ આમ ને મને આમ નહીં પડીકું લાવો ને કાગળ માર કોથમીર નાખ.
નથી ખાતા. આમાં ડીશમાં આમ લેતો કોથળીમાં નાખતા.
આ કોથમીર
પણ એના કરતા ભેગા ચાલો ને એમ કહું.
સદૈદાસ સદૈદાસ. હે, આ ખોટી રેકડી ઢહેડવી અને હેરાન થવું એને કરતા હાલો ને મારા ભેગા. આ રેકડી તમને જોતી છે, આપણે રેકડી ભેગા લઈ દેજો, પછી જેથી જીવ હાલે તેથી કોકને દઈ દેજો. અત્યારે નો હાલતું આવું છે. આ ભાઈને પૂછો છે આશ્રમે કેવું છે?
આશ્રમે સારું છે, મજા આવે એવું.
એ એકલા હેરાન થાય છે, રેકડી હકાવે છે.
બેનના વિડીયો કાયમ જોઉં છું. હા, સારું છે.
તમને નહીં ફાવે ને
તમારે મહેનત ન કરવી પડે તડકાની, ત્યાં ખાઈ પીને કાંઈ આનંદ કરવાનો છે.
પાછું તમારે માનો કે અહીંયા નહીં હોરવે ને તો હું પાછો તમને મૂકી જઈશ.
હાલ બસ નાખી દઉં વધારે.
નહીં.
હે
શું કહું, તમને અહીંયા નહીં હોરવે ને તો હું પાછા તમને અહીં જુનાગઢ મૂકી જઈશ. શું કરવું? એ જાવ ગાડીમાં
નહીં બેન, ગાડીમાં મને બે.
હું બેહાડી દઉં.
નહીં નહીં.
ત્યાં બધું કપડા બપડા ને બધું, જમવાનું ને બધું સરસ છે.
આ ખુવાર ન થવાય. એક કામ કરો ને, લઈ લ્યો ને રેકડી.
હા, એને રેકડી ભાવે છે
આ ભાઈ ને હોપી દે, કોકને જરૂરિયાતમંદ ને દઈ દેજો. એવું જ કરો.
અને ઘરે.
ઘરે કોઈ નથી
હાલો હાલો
છે? ઘરવાળી, દીકરા કે વહુ કે કાંઈ કોઈ નથી ને? હાચે નથી ને? દીકરી કોઈ, ભાઈઓ, કુટુંબ, હગાવાલા કોઈ છે?
નહીં.
તો હાલો, બોલ પરબના પીરની જય.
મારે ત્યાં ઝૂંપડું છે બેન, એમ એમ થોડું નીકળી જાય.
એ ઝૂંપડું હવે ઉપર વાળો જોઈ લે.
છોકરો એ વાપરશે જેને વાપરવું હોય.
તમારા માટે ઘર છે ને અહીંયા.
ઘર છે ભાઈ, ના બેન, મને ખોરવે નહીં.
હોરવે હોરવે.
નહીં હોરવે તો હું મૂકી જઈશ. તમે છે ને રેકડી આ દાદી હાચવો, હું તમારો ફોન નંબર લઈ જાઉં. નહીં હોરવે તો રેકડી પાછી બાપાને દઈ દેવાની, બરાબર ને?
બેન, મારે કીધું અવાય એમ નથી ના.
કા શું થાય આ લઈ જઈએ તો?
અંજાવીને મારે ન આવે.
ક્યાં માટે થાય? શું આપણે લઈ જઈએ તો
મારે કીધું ક્યાં અવાય એમ?
કા શું થાય? તકલીફ શું થાય?
પગ મને મારે કીધું મગજ કામ કરો છે ને, મારે કીધું નથી અવાતું.
હે હું
અવાતું નથી, ક્યાંય જાય ને અવાતું નથી.
એટલે શું થાય? શું
હિંમત ચાલુ છે ને મારે પગ ભરવાની.
તમારે ક્યાં હિંમત કરવી? હિંમત તો અમે કરશું.
તમારે ત્યાં કઈ કરવાનું જ નથી, ખાવાનું છે તમતારે.
હિંમત તમારે નથી કરવી, હિંમત અમે કરી દઈએ.
હા.
ઓળખો છો દાદા?
ક્યાં તમે ઘરના છોકરો ક્યાં?
ઝૂંપડું તો આમ ઠેઠ છે ભવનાથ પાસે.
ભવનાથ. ના ના,
ઠેઠ આમ.
હે, ક્યાં?
ગોપેટ પાસે ત્યાં ક્યાંક
હા, અહીંયા છે કોઈ હગું વાલું એનું?
કોઈ નથી.
હાથી હાલો, રેકડી છે ને કોકને આપી દ્યો. અથવા દાદી ભલે રહ્યા, બાપાને લઈ લ્યો ભેગા. હે, તમે સીધી રીતે હાલો, નહીં તો હું ધરાર લઈ જઈશ.
બેન, એમ મારે કેમ કે ક્યાંથી આવે?
અહીંયા હેરાન થાવ એના કરતા તો ઠેકાણે હારા.
એમ નહીં આવે. એ નહીં આવે, પાછા નીકળે ત્યારે આવે.
મને પાછું તમે બોલો કે સાંભળો.
પાછા નીકળશે ને ત્યારે આવી ત્યારે આવે.
પાછા નીકળો તો તમે ન નીકળો. આજે આ ચશ્મા આવા હાંધા કરીને પહેરવા એના કરતા હું તમને નવા ચશ્મા લઈ દઉં. સમજો, આવા ચશ્મા પહેરાય? આપણે આંખોનું ઓપરેશન વ્યવસ્થિત ચેક કરાવી, ડોક્ટરને બતાવી નવા ચશ્મા લઈ લેવું. કેમ કરશો?
ખરી માથે અવાય એમ નથી.
અત્યારે આવો થાય હું
નહીં નહીં અવાય એમ અવાય.
હું થાય પણ એમ કહું, તમારો ઉપયોગ કરે છે લોકો.
હું ઉપયોગ કરે?
ઉપયોગ જ કરે. આ ઢેડા કરાઈ કરાઈ સો રૂપિયા દે આખી રેકડી ભંગારના.
ઉપયોગ તો કરવાના જ છે ને, અમારે આવ્યો એનો ઉપયોગ કરે કરવાનો નથી.
બંધ થઈ જાય ને પછી કોઈ ઉપયોગ ના કરે.
એટલે જ કહું છું, પછી બંધ થઈ જાય ને પછી કોઈ તમને હેરાન ન કરે. ત્રણ ટાઈમ સરસ જમવાનું મળે, સરસ સુવાનું મળે, સરસ રહેવાનું મળે. માથે બે જણા કોઈ પૂછવા વાળા હોય, દાદા સારું છે કે નથી એમ. તો એનાથી વિશેષ શું જોઈએ?
ત્યાં નામ લેવાનું ભગવાન.
નહીતર આમનામ રોડ ઉપર વયા જાઓ, કોઈ અંતિમ સંસ્કાર કરવા વાળું કોઈક રોડ ઉપરથી આવશે.
હા, બેન મારી અવાય એમ. જય માતાજી,
હાલો લઈ લઈ લ્યો, લઈ લેવાના છે,
જય માતાજી. માહિતી નથી આવે
જાઓ જાઓ દાદા, ત્યાં જાઓ, ત્યાં સારું જ છે, કાંઈ વાંધો નથી.
લઈ જ લેવાના છે, લઈ લ્યો.
આરામથી ખાવા મળે, રહેવા મળે, બધું મળે, તો હું તમને વાંધો?
મારે હિંમત ના હાલે બેન, ના આવે.
પણ હિંમત હું કરું ને,
એમાં હિંમત આવે તમારે હું ન્યા જિંદગી
આમાં બે તમારે આમાં ગાડી બેસી જવાનું છે.
તમે ન્યાના છો એટલે હાલે, મને ના હાલે. હું આવીને
પણ હું હિંમત કરી દઉં તમને ભેગી.
હું આટલા સુધી જાઉં છું.
હું તમને હિંમત ભેગી કરી દઉં. બધા બધા ભેગા થઈને હિંમત કરીએ ને તો હિંમત વધી જાય.
તો હિંમત વધી જાય, તો જાવ તો થાય. એમને એમ તો શું થાય દાદા? આ ખાલી ખોટી આખો દિવસ રેકડી આખી, એના કરતા ત્યાં સારું.
તમારું નામ શું ભાઈ?
વનરાજ.
વનરાજભાઈ. અને તમારું ગામ?
મારું વડિયાની બાજુમાં તમે હતા ને ત્યાં ભૂખલી સાંકળી.
હા, સરસ. ભાઈ મળી ગયા છે રસ્તામાં, આપણો વિડીયો જોવે છે અને ઉભા રહ્યા છે, એટલે thank you. દાદાને સમજાવવામાં મદદરૂપ કરો બધે. જો ભાઈ હિંમત આપે.
હમ
જાઓ જાઓ દાદા.
ઉભા રેકડી રાખો, જીવ રેકડીમાં છે.
કેટલા ની આવી હતી રેકડી?
એક રીતે આવી
હે હે કેટલા પૈસા આપી દે?
રેકડી કેટલા ની આવી હતી? એટલા પૈસા દઈ દઉં.
એક રીતે પેલા મેં લીધી હતી
કેટલા ની આવી હતી? હા, પણ કેટલા રૂપિયાની આવી હતી?
સત્તરસો ની લીધી અટાણે.
હા, તો એટલા પૈસા હું તમને રોકડા આપી દઉં, સત્તરસો રૂપિયા. તમે બેસી જાઓ મારી ભેગા ગાડી મારો. અત્યારે દઈ દઉં રોકડા રેકડી પૈસા. હે, અત્યારે રોકડા દઈ દઉં રેકડી પૈસા.
હા, કે મારો આ સમય ફરી જાય બેન, ત્યાં આવું તો
પણ હવે પછી ક્યાં આપણે અહીંયા રહેવું છે?
સામાન ને શું સામાન તમને નવો આપશે.
હવે અહીંયા જ રહેવાનું, જીવો ત્યાં સુધી મારે ભેગું જ.
ત્યાં દાદા ઘણા તમારી ઉંમરના ઘણા લોકો છે, હળી મળીને રહેવાનું છે, સત્સંગ થાય.
એ ભાઈ વિડીયો જોવે છે, એને ખબર છે.
હું બેનના વિડીયો જોઉં છું.
બેન માન કીધે આવાય એમ નથી, માફ કર ના.
પણ શું થયું? થાય શું છે? હવે એમ નથી, શું થાય છે?
પણ કાંઈ નહીં, તમે અત્યારે જઈ આવો, તમને ન ફાવે પાછા મૂકી જાય.
હા, પાછા મૂકી જાવ, તમને ન ફાવે તો. અત્યારે હાલો આટો મારી જાવ ખાલી.
રેકડી અહીંયા મૂકી દઈએ આપણે, જો અહીંયા ગ્રાઉન્ડ, અહીં ગ્રાઉન્ડમાં રેકડી મૂકી દઈએ.
તમને એમ થાય કે મજા નથી આવતી કઈ આમ તેમ છે તો પાછા વહી આવજો.
ન ફાવે તો પછી પાછા રિટર્ન. હાલો લઈ લ્યો.
જગદંબે જય, જય જગદંબે માતાજી, જય જગદંબે, જય કહું તો છું જગદંબે.
હો, એટલે જગદંબે જ કીધું મને કે બાપા હેરાન થાય તડકાના.
હા તો આ
આ જો આવા નવા આ ચશ્મા આપણે બીજા લઈ લઈએ. હાલો રેકડી મૂકી આપણે ચશ્મા રાખીએ.
આ રેકડી આ રાખજો, રેકડી ઉપર હું આવ્યો ધ્યાન.
ચશ્મા ચશ્મા નવા ચશ્મા કરાવી
ચશ્મા લઈ દો ખાલી, હાલો પછી ચશ્મા લઈને આઈ લાવજો.
ચશ્મા ની બધું
હાલો
પછી પાછા જાય. વાળ બાળ ને કપી દઉં પછી
ચશ્મા ને કપડા ને એવું લઈ દો.
આ મૂકી જઈશ.
પાછા
આ રેકડી
હાલો
આવતા રહીએ. હાલો
ધ્યાન હું અહીં રાખું છું. ચશ્મા ને એવું કપડા ને એવું લઈ આવો,
હાલો
હું મૂકી જઈ પાછી. હાલો
ને એવું લઈ આવો.
હાલો.
હું મૂકી જઈ પાછી. હાલો.
આગળમાં કાં આવું કરો બેન? કાક
અરે અહીંયા અહીંયા જ છે.
અરે આમ હેરાન ન થાય, ચશ્મા હારા લઈ દઉં, કપડા હારા લઈ દઉં, પછી પાછા અહીં આવશે.
રેકડી અહીં સાઈડમાં રાખી દો.
હાલો નથી
ધંધો સારું જ છે મારે.
ના ના, એ
હારું,
આ તૂટેલા હે.
નથી સારું, તૂટેલા છે.
એવા કારસમાં એ મોતિયાને નહીં મળે ક્યાંય.
અરે મળી જાય,
મોતિયાના નવા બનાવી દઉં.
છે હા
હવે મોતી એમ ન પહેરવાનો, મોતી ઉતરી જાય, પૂરું થઈ ગયું.
હાલો રેકડી આમ પાછી લઈ લ્યો, પાછી.
રેકડી રાખી દો.
આ રાખી દો
ચશ્મા ને એવું લેતા આવો, પછી અહીંયા બેઠા રહી.
તમે, તમે ધ્યાન રાખીને બેસજો
હાલો આમ પાછી લ્યો રે.
હા, હું રેકડી ના
રેકડીનું. હો
હાલો
ધ્યાન રાખું છું.
હાલો એ ભાઈ,
હાલો.
આ આ ધરાર
હા આ રાખી દો
હા, હું આ ધ્યાન રાખું, તમે લેતા આવો ચશ્મા.
આમ આ બેન આમ ન હાલે, ધરાર કે આ ધરાર કે બેન, ધરાર કે આમ પાપ લાગે, ન હાલે
કપડા અને ચશ્મા. ન
ના ના,
ધરાર.
પાપ લાગે,
નો પાપ લાગે. અમે અહીંયા હું હું રેકડીને ધ્યાન રાખીને અહીંયા બેઠો,
નો હરવે પાછા આવતા રહીજો.
તમે ધ્યાન રાખજો બેન.
તમારે અહીં રેકડીને ધ્યાન રાખીને હું બેઠો, બરોબર? તમારી જાઓ,
હાલો આવતા રહ્યો.
પાછા ફટાફટ આવજો.
હાલો આવતા રહ્યો. એમાં કઈ
આમાં કઈ છે અંદર તમારું કિંમતી નથી?
નથી ભંગાર. હાલો
નવા ચશ્મા ને કપડા ને એવું બધું લઈને આવો.
હાલો
હાલો તમારું સુધરી ગયું ને અમારું સુધરી ગયું.
હાલો હાલો ચશ્મા નવા લઈ હાલો બે જાવ.
હા હા પાડી દો.
હાલો એક જોડ મણી લઈ દીજો ભેગી બેન ને કેજો.
હોય.
કોઈ એક
હમ
જય બાપા. અંદર વ્યા જા થોડા.
અંદર અંદર આવો.
ખૂબ સુખી થાવ. બંધ થઈ ગયું. ભૂખ લાગેલી પણ આમાં અશક્તિ ન આવે, હાથ પગ આમ ધ્રુજવા ન માંડે, નીંદર આવી જાય ભૂખા,
આજે ખાધું ને, આજે ખાધું
પછી વરસાદ પાણીનું ખાવાનું મળી જાય કે ન મળે?
ને
હે, વરસાદ પાણીનું ખાવાનું ન મળે, ભૂખા નીંદર આવે.
એમ ઘરે લોટ ને શાક એક ટાણે રાંધતો એટલે આમ થઈ ગયું.
પછી એમની વરસાદનું તો તમે કામ કરવા જઈ ન શકો, તો પછી બધું ખાવાનું ક્યાંથી આવે?
ત્યાંથી આવે ને પાસે હોય ખાવ
પાસે ન હોય તો
કે કોઈક દેતું હોય કાં ગમે તે રાખ્યું હોય તો ખાવું ખાતું પણ રીતે
પલરી ન જાય વરસાદનું, પછી કેમ ખાવાનું? હુવાનું ક્યાં? કપડાં બપડા ભીના ન થાય પલરેલ, પલરેલમાં ક્યાં હુવું?
પટેલમાં હું છું ત્યાં ત્યાં ઝૂંપડામાં ઝૂંપડો હું તો
ક્યાં ભીના કપડે? ભજીયા, શીરો, ખીર એવું ખાવાનું મન થાય ક્યારે?
મળે પછી એવું ખાવાનું તો શું કરવાનું? એવું મન થાય ત્યારે અહીંયા તમને એવું બધું સરસ ખાવાનું મળશે રોજ, અલગ અલગ અમરમાની પ્રસાદી. તમે પરબ મંદિરનું નામ સાંભળ્યું છે?
બરોબર.
હા, ભેસાણ પાસે પરબ વાવડી, સતદેવીદાસ, અમરદેવીદાસ સાંભળ્યું છે ને? હા, તો અહીંયા અમરમાનું ઘર છે. કોનું છે?
આમાં
હા, હમણાં આપણે જઈએ ને ત્યાં અમરમાનું ઘર છે. રોજ સરસ જમવાનું, નાવાનું, નવા કપડાં અને ભગવાનનું નામ લેવાનું. કોઈ તમને કામે નહીં ચિંતે કે તમે આ કરો એમ. તમને
કોઈક સાહેબ ખીજાણા હતા ને મને જુનાગઢનું કોઈક સાહેબ ખીજાણા હતા, મારે છોકરું જાણું હતું ને, પાંચું વાળી છોકરું કોઈક સાહેબ ખીજાણા.
કોણ શું ખીજાણે? હા હા, પછી શું થયું હતું? કોઈ મારતું હતું તમને અહીંયા, હેરાન કરતું હતું?
ભંગા વીણતો, શીશા વીણતો, રસ્તા બેડા વીણતો,
કેટલા દિવસ વીણવા છે અઠવાડિયામાં?
જાવ ત્યારે વીણતો, આવું ત્યારે વીણતો.
છે. પછી મહિનાના કેટલા પૈસા મળે એમાંથી?
એ મહિને ચાર ચાર દિવસ કોથળા ભરાય, ચાર કોથળા સો રૂપિયા માંડી.
વજન પ્રમાણે દેતા કે કોથળા પ્રમાણે દઈ દેતા?
એ કિરાણ સો રૂપિયા દી.
કિલ્લાના સો રૂપિયા દે. હવે કાંઈ કામ કરવાનું નથી, ખાઈ પી અને ભગવાનનું નામ લેવાનું, આનંદ કરવાનો. આલ્યો આ શરબત છે, લે શરબત પી લો, ઠંડુ લીંબુ શરબત. સતદેવીદાસ, અમરદેવીદાસ, પી લ્યો. હાલો, હવે ત્રણેય ટાઈમ જમવાનું, જેટલું ભાવે એટલું. એકારે અત્યારે લાંબો ટાઈમથી ખાધું નથી ને તો થોડોક વાર લાગશે, પણ પછી ત્રણેય ટાઈમ થોડું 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 જમવાનું ચાલુ કરી દો. હો, પી લ્યો, પી લ્યો, મોઢેથી પી લ્યો, મોઢે માંડીને પી લ્યો. આવો પ્રેમ ભાવ કોણે દીધો હોય એને? પી લ્યો, ધીમે પી, મોઢેથી પી લ્યો. તમે તમારું ઘર જ છે આપણું, હો, પી લ્યો.
કેવું સારું છે, સારું છે.
હે, રોડ ઉપર આવી રીતે કોણ બિચારાને બોલાવવા વાળું હોય? સારું બન્યું છે શરબત, સારું છે. હે, પી લ્યો. મળે નહીંતર એવું ક્યાં કોઈ મળે છે? હા, હેરાન કરવા વાળા હજાર હોય, હાચા વાળો હજાર એક નીકળો, હજાર એવું લાખો એ કરોડો એક હોય તો હોય. પીવું જ વધારે?
કેવું છે?
આ માળા છે ને એ સરખી કરીને પહેરી લ્યો.
ના બનાવજો પાણી ઓલું છે.
હા, એ પછી કાઢી નાખજો. ભજન કરે ને એક માળા પહેરવાની હળવી આ તુલસીની, બીજી બધી કાઢી નાખવાની. હો,
મારા વગર મને જેવી ગમતું નથી.
નથી ગમતું તો કાંઈ નહીં પહેરજો. શેની પહેરી છે?
બીજી સીતાખાન ચોકમાં
સીતાખાના ચોકમાં જ લીધી. ક્યાં ભગવાનની?
એ કાંઈ ખબર નહીં, તારે ચબકતું હતું, મેં લઈ લીધું.
ઝબકતું તું, ગમતું તું. મારી યાર ગમે છે? ગમ્યું મારી યારે?
હા, એમ કયું પણ મારે અહીંયા લારી બીચમાં
હા, એ જઈ આવશું આપણે પછી નિરાતે. હો,
લારી ઉપાડી ગઈ.
કોઈ ન પડીએ, મેં કીધું એ ભાઈને સાચવવાનું. હો, હવે આપણે લારી લઈ જઈએ કદાચ. હાલો, આપણે સામેથી કોકના દઈ દેશું. હવે આપણે કઈ કામ તો કરવું નથી, લારીને કરવી શું?
ભાઈ ડેલા
કોક કામ કરતું હોય એને આપી દેવાય ને, બિચારાને કામ આવી જાય ને. આપણે તો હવે લારી હકાવી નથી.
લારી મહેનતનું કામ સારું.
મહેનતનું પણ હવે મંદિરે તમે કરજો ને, તમારાથી થાય તો દીવા કરજો, બગીચો સાફ કરજો. હો, હવે લારી નથી હાંકી, બહુ લારી હાંકી લીધી,
હું તો કહું કે મારે વહી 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 જવું, પણ તમે ન જવા દે.
નો જ જવા દેવાય ને. હવે લારી હાંકવા જેવડી ઉંમર છે તમારી? હે, લારી હાંકવા જેટલી તેવડ છે તમારામાં? હાલે એમ છે લારી તમારાથી? હે, હાલે એમ છે? હાલો હાલો, આપણે મારો આશ્રમ છે. બોલ પરબનાથ
પીરની જય.
અન્નપૂર્ણે.
સ્વરી અમર માત.
આ છોકરી ગાંડી થઈ ગઈ.
આજે જ આવે, આજે જ આવ્યા અહીંયા.
મને
કા કા વયા ગયા?
લઈ લો પ્રસાદી છે.
હવે જમવા બેઠા છે.